પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી યોજના વિશે જે દેશની કરોડો બહેનોના જીવનમાં લાવી રહી છે મોટો બદલાવ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને વિના મફત એલપીજી ગેસ કનેક્શન આપવાનો છે. આ યોજનાના મુખ્ય લાભો આ પ્રમાણે છે. પહેલું, મફત ગેસ કનેક્શન. બીજું, સ્વચ્છ અને ધુમાડા વિહીન રસોઈ. ત્રીજું, મહિલાઓના સ્વાસ્થ્યમાં સુધારો. ચોથું, સમય અને મહેનતની બચત. પાંચમું, પર્યાવરણને નુકસાન ઓછું. જો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના માટે અરજી કરવા માંગો છો તો તમારે એટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. પહેલાં, અરજદાર મહિલા હોવી જોઈએ. બીજું, પરિવાર એપીએલ પ્લસ બીપીએલ યાદીમાં હોવો જોઈએ. ત્રીજું, આધાર કાર્ડ અને રેશન કાર્ડ જરૂરી છે. ચોથું, બેંક ખાતું હોવું ફરજિયાત છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે અરજી ક્યાં કરવી? તો મિત્રો, આ યોજના માટે અરજી તમે નજીકના ગેસ કનેક્શન પરથી અથવા સરકારની અધિકૃત વેબસાઇટ પરથી કરી શકો છો. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવી જ સરકારી યોજનાઓની માહિતી મળતી રહે. આભાર.